નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ ત્રણની જે નવી project pravruti book આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અહીં તમે તેમનું પોસ્ટર પણ આપેલું છે જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રવૃત્તિ ધોરણ ત્રણની તમામ પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તેમની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. અને આ ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકને તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં કોન્ટેક્ટ કરી અને અહીં જે એપ્લિકેશનનું નામ આપેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે એપ્લિકેશન પર તમે જઈને પીડીએફ પણ મેળવી શકો છો. તો શરૂઆત કરીએ મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો જોઈએ આપણે, વાર્તાનું નામ છે નાના માણસોની મોટી ભેટ. કોની પાસેથી સાંભળી? તો કે દાદીમા પાસેથી. તો જોઈએ, એક અત્યંત પૈસાદાર પરિવારના એકના એક દીકરાના લગ્ન હતા. એકમાત્ર સંતાન હોવાથી દીકરાના માતા પિતાએ ધામધૂમથી લગ્ન ઉજવવાનું નક્કી કરેલું. લગ્નમાં સામેલ થનાર તમામ લોકોને કંઈક ભેટ આપવી એવું નક્કી થયું. તો એક દિવસ પતિ પત્ની બંને સાથે બેસીને કોને કોને શું ભેટ આપવી એની ચર્ચા કરી રહ્યા હતા. લાંબી ચર્ચાના અંતે એવું નક્કી થયું કે લગ્નમાં આવનાર તમામ સ્ત્રીઓને એક સાડી અને તમામ પુરુષોને એક સૂટ ભેટ આપવું. મેનેજરને બોલાવીને આદેશ આપ્યો, લગ્નમાં આવનાર મહેમાન માટે પાંચસો સાડી અને પાંચસો સૂટના કાપડનો ઓર્ડર આપી દો. મારા લાડકા દીકરાના લગ્ન છે એટલે સાડી અને સૂટ મોંઘામાં મોંઘા હોય એવા લાવવાના છે, એમાં જરા પણ કંજુસાઈ ન કરતા. મેનેજર જતા હતા એટલે શેઠાણીએ એને અટકાવીને કહ્યું, તમે થોડી સાડી અને સૂટ સસ્તા હોય એવા પણ લેજો. શેઠે કહ્યું, કેમ એવું? શેઠાણીએ કહ્યું, ઘરના નોકરને જે ભેટ આપીશું એ બહુ મોંઘી આપવાની જરૂર નથી, એમને તો સસ્તી આપીએ તો પણ ચાલે. સાંજે સાડી અને સૂટના કાપડની ખરીદી કરવા માટે મેનેજર શહેરના એક અત્યંત આધુનિક શોરૂમ પર પહોંચ્યા. આ શોરૂમ શહેરનો સૌથી મોંઘો શોરૂમ હતો. મેનેજર અંદર પ્રવેશ્યા કે એનું ધ્યાન ચાર પાંચ જાણીતા ચહેરા પર પડ્યું. આ બધા લોકો ઘરના નોકર હતા. મેનેજરને આશ્ચર્ય થયું કે નોકરો અહીંયા શું લેવા આવ્યા હશે? એ તો એક બાજુ ઊભા ઊભા જોવા લાગ્યા. નોકરો સેલ્સમેન સેલ્સમેનને કહી રહ્યા હતા, ભાઈ, અમારા શેઠના એકના એક દીકરાના લગ્ન છે. લગ્ન પ્રસંગે અમારે એમને ભેટ આપવી છે. અમને આવા સામાન્ય કપડાં ન બતાવો. તમારા શોરૂમમાં જે મોંઘામાં મોંઘા કપડાં હોય એ બતાવો. અમે બધાએ સાથે મળીને અમારા નાના શેઠને ભેટ આપવા માટે અમારા પગારમાંથી ઘણી બચત કરી છે, એટલે તમે ચિંતા ન કરતા. નોકરોની વાતો સાંભળીને મેનેજરની આંખ ભીની થઈ ગઈ. જોઈએ કે વાર્તામાં શું શીખવા મળે છે? તો કે મિત્રો, આપણે માણસોના હૃદય જોઈને નહીં, પરંતુ એના હોદ્દા જોઈને ભેટ આપીએ છીએ. જો આપણને મોટા હોદ્દા પર બેઠેલા માણસોને નાની ભેટ આપવાથી શરમ આવતી હોય, તો પછી મોટા હૃદયના માણસોને નાની ભેટ આપતા શરમ કેમ નથી આવતી? તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ કે વાર્તાનું એક ચિત્ર દોરો. તો અહીં એક સરસ મજાની એક વાર્તાનું ચિત્ર દોરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિના તમામ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.